નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં ડાયમંડ ઉદ્યોગને એક નવી દિશા આપવાના હેતુથી સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા સરસાણા ખાતે B2B કાર્ટ્સ ડાયમંડ એક્સપો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. 3 દિવસ ચાલનારા આ એક્ઝિબિશનમાં દેશ વિદેશના અનેક બાયર્સો ભાગ લેશે. સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા સરસાણામાં આવેલ international exhibition and convention centre ખાતે B2B carts diamond expo એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 12, 13 અને 14 એમ 3 દિવસ આ એક્ઝિબિશન યોજાવા જઈ રહ્યું છે, જેની વિશેષ માહિતી આપવા સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશભાઈએ જણાવ્યું કે હાલ ડાયમંડ ઉદ્યોગમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ડાયમંડ ઉદ્યોગને નવી દિશા આપવાના હેતુથી B2B carts diamond expo એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લૂઝ ડાયમંડમાં લેબગ્રોન, જ્વેલરી અને મશીનરી, સોફ્ટવેર ટેકનોલોજીને મળી 118 જેટલા બૂથનું પ્રદર્શન કરવામાં આવશે. તો આ એક્ઝિબિશનમાં તે ગુજરાતના અનેક મોટા શહેરો સહિત ભારત દેશના મોટા શહેરોમાંથી તથા વિદેશમાં દુબઈ, અમેરિકા, લંડન, હોંગકોંગ જેવા દેશોમાં ડાયમંડ વેપારીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. તો આ એક્ઝિબિશનમાં 8000થી વધુ વિઝિટર્સે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં 500થી વધુ વિઝિટર્સ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલથી હોવાનું જાણવા મળ્યું છે. તો આ એક્ઝિબિશનમાં મુખ્ય મહેમાન તરીકે કેરલાના જોય આલુકાસ, ડૉક્ટર ચેતનકુમાર મહેતા, શ્રી કૈલાસચરણ તથા કેન્દ્રીય મંત્રી શ્રી CR Patil સહિત ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલ અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહેશે.
જી, આપનું નામ, શું આયોજન?
મારું નામ જગદીશ કુંટ, પ્રેસિડેન્ટ, સુરત ડાયમંડ એસોસિએશન.
કયા બાબત પર?
આજનો મેઇન હેતુ તો અમે હર સાલ કરતા જ હોઈએ છીએ, લૂઝ ડાયમંડ અને ડાયમંડને લગતી મશીનરી એના એક્સપો વિશેની માહિતી માટે અહીંયા એકત્રિત બધા પત્રકારોને આમંત્રિત કર્યા હતા. એમાં ખાસ કરીને અમારો હેતુ, જે નાના લોકો છે, દુનિયાના દેશોમાં એક્સપોમાં ભાગ લઈ નથી શકતા, કારણ કે ત્યાં બહુ કોસ્ટલી હોય છે. એર ટિકિટમાં અમે અહીંયા એને બૂથ સાથેની બધી ફેસિલિટી આપી છે, એટલે નાના માણસોને એક પ્લેટફોર્મ મળે, તેમના વેપારો વધે, તેમને નવા નવા ક્લાયન્ટ, ગ્રાહકો મળે અને તેને પ્રોત્સાહન આપવા માટેનો જે પ્રયાસ છે.
આ એક્ઝિબિશનમાં કેટલા બાયર્સ ભાગ લેશે અને ક્યાંથી ક્યાંથી મહેમાન આવવાના?
ઓલ ઓવર દેશ અને દુનિયામાંથી 500થી 550 બાયર આવવાની શક્યતાઓ છે. દુનિયામાંથી અલગ અલગ કન્ટ્રીમાં 50થી 60 બાયરો અને દેશની અંદર જે મોટા મોટા આપણા શહેરો ડાયમંડનો યુઝ કરે છે, કલકત્તા, મદ્રાસ, દિલ્હી, હૈદરાબાદ, બેંગ્લોર, તેમાંથી પણ 400થી 500 બાયરો આવવાની શક્યતાઓ છે.
વિદેશથી બાયર્સ છે?
વિદેશથી દુનિયામાંથી હોંગકોંગ, બેંકોક, જાપાન, ચીન, અમેરિકા અને દુબઈથી 50થી 60 બાયરો આવવાની શક્યતાઓ છે.
એક્ઝિબિશનને લઈ બાયર્સો માટે કેવી રીતની વ્યવસ્થાઓ કરવામાં આવે છે?
બાયર્સો માટે જે પહેલાં બુક થઈ ગયા છે તેમાં એને પિકઅપ અને ડ્રોપની વ્યવસ્થા, પછી એરપોર્ટ હોય કે રેલવે સ્ટેશન, ત્યાંથી હોટલ સુધીની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમને હોટલમાં સ્ટે આપવામાં આવ્યો છે અવધ ઉથોપિયામાં અને 3 દિવસ માટે સવારના બ્રેકફાસ્ટ અને લંચ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
આ એક્ઝિબિશનમાં ચીફ ગેસ્ટ કોણ રહેશે?
અમારા ચીફ ગેસ્ટ સમારોહના અધ્યક્ષ જે 12 તારીખે ઇનોગ્રેશનમાં છે તેમાં એસટીબી એટલે સુરત ડાયમંડ બુર્સના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ એવા ગોવિંદભાઈ ધોળકિયા છે અને અતિથિ વિશેષ તરીકે કેન્દ્રીય મિનિસ્ટર CR Patil સાહેબ અને મનસુખભાઈ માંડવિયાજી છે.
આ એક્ઝિબિશન કઈ જગ્યાએ રાખવામાં આવે છે, કેટલા દિવસ?
આ એક્ઝિબિશન ઇન્ટરનેશનલ કન્વેન્શન સેન્ટર સરસાણા ખાતે 12, 13, 14 એમ 3 દિવસ રાખવામાં આવ્યું છે જુલાઈ મહિના.
નામ?
Dhiru Savani, diamond association secretary.
જે ડાયમંડ એક્સપો દ્વારા એક્ઝિબિશન રાખવામાં આવેલું છે, એનાથી ડાયમંડ સાથે સંકળાયેલા લોકોને શું ફાયદો થશે?
એક્ઝિબિશન ડાયમંડ એસોસિએશન દ્વારા પાંચમું છે અને અહીંયા જે નાના વેપારીઓ બિઝનેસ કરતા હોય તે બહાર આઉટ ઓફ ઇન્ડિયા ધંધો ન કરી શકતા હોય, એના માટે બાયરો અહીંયા આવે, એનું લિંક થાય, એના માટે ઓળખાણ થાય, એના માટે એના માલની એમને જરૂરિયાત ઊભી થાય, એના હેતુથી ખૂબ ઉમદા હેતુથી ડાયમંડ એસોસિએશન આ નાના વેપારીઓ માટે કામ કરી રહ્યું છે અને એટલો જ રિસ્પોન્સ એક્ઝિબિટરે આપ્યો છે.
આ જે એક્ઝિબિશન છે એના થકી જે કયા કયા ડાયમંડ્સનું એમાં એક્ઝિબિશન થશે, કેવા કેવા ડાયમંડ્સનું એમાં એક્ઝિબિશન થશે?
આમાં જ્વેલરી છે, ગોલ્ડ છે, ચોકી હોય, દરેક અલગ અલગ આમાં હેતુથી જોડાતા હોય છે અને દરેકના સ્ટોલ હોય છે આમાં. એમાં એસડીબી સીવીડી વાળાનો પણ હોય છે.